હમ મારું બેટું ઘેર જાવું હોય, મારું મોડું થઈ જાવું જ છે હવે. એ કોમ કરું, પછી જાઉં કે આમ જાઉં કે આમ જાઉં, ઓય જવા દો, ઓય જ જવું પડશે. આજ પેલા કદાચ જતો હોય છે. અરે હોય ઘેર હોય તો સીધા હોય થઈ અને સીધા ઘેર હોય થઈ. હમ બોલો, એટલે હોય જાવ શું હોય જાવ હોય થઈ હોય થઈ. રસ્તો ના ભૂલો એટલે બસ.
વાગી નહીં કોઈ હમણાં. કોણ તો આમ કરી
એ તો તું શું કરી લે?
આ તોથી આયા તોથી આયા
હા, હું તો મારા ક્ષેત્રમાં આવ્યો.
હમણાં ચાર બગડ બગડ ના
ચો વગડે? આ તો મારું હોય, આ તો મારું હોય.
મા કાકાનું ખેતર, મા કાકાનું ખેતર.
જો તારા કાકા હે, તું તું એના છે તો પછી આ તો મારું હોય.
હમણાં રો ના ના હમણાં રો
હેડ ભાઈ, ના તું હેડ ભાઈ, નીકળી જા તું અહીંથી.
ચાર બગડે પણ આમ ના મા કાકાને બોલાયું, કાકાને બોલાયું, કાકા
ચો તારા કાકા ચો હોય, બોલા તારા કાકા હેડ હેડ, બોલા હેડ હેડ, બોલા હેડ તારા કાકા હેડ.
કાકા આ કાકા
તારું હોય તો તો પછી
બગડે ના પણ
આજે તારું હોય.
એમાં ચિંટુ હું હા
કીધું ને આ કેજો
હેડ શું શું મારું હોય?
કોણ કોણ ભાઈ કોણી? હા, આ આ મારું છે તારે.
હું મારા ક્ષેત્રમાં આવ્યો ચમ? શું હું તો મારા ક્ષેત્રમાં આવ્યો.
હા, પેલું બજાર દારૂ પીને આવી ગયા.
શું ચો ચો
હળો
કાકા એ ખરાબી
મારું ચો એ હું ચો જવાનું?
હેડો, લો પેલું બાજુ જતા રહો, પેલું બાજુ જતા રહો.
હું એટલે
દારૂ પીને બસ ખેતર જ ભાળે
હું તમારા ક્ષેત્રમાં આવ્યો.
વગી જોઈને આવા અમારું ખેતર.
ચો તમારું ક્ષેત્ર હોય મારું હળવાથી નીકળી જવાથી તો પછી
જો પેલું બાજુ જતા રહો, હેડો. ખોટા મારવા પડશે. હેડો ચિંટુ, તું મસ્તી મત કર. એ ભલે પી જાય પણ મોટાઈ.
તો પછી
ચાર બગાડી
જો પેલું બાજુ જતા રહો, હેડો
હું મારા
બાપા થોડું આવે.
જતા રહો, હેડો પેલું બાજુ. બસ પી પીન પી પીન આવી.
જવાનું થોડું હોય તો પછી હા, તને ખબર નહીં હજી હું ચો લે?
ચિંટુ, તું આવ્યું કરી.
હા હા કાકા હું લઈને
હે
હા, વચ્ચે આયા.
આવી આવું.
તો પછી ચો લે?
આ આ બાર
હા હા હા
હા, તો માથાકૂટ કરવા આવ્યો?
ગામ ના હી એના તારી
પાડ્યો લે મારા ક્ષેત્રમાં તો
તમે જેટલામાં લેવાનું.
બાર ગામના હોય ને
તો
બાર આટલો જ ભારો તણ મારા ગામમાં બે માથા ભારે હી.
મારા ક્ષેત્રમાં બરાબર કરો. આઈ જાઓ આઈ જાઓ લઈને જેટલા વાટલા બેઠો આઈ જાઓ આઈ જાઓ બધા લઈને આઈ જાઓ.
આ આટલો જ ભારો ચિંટુ હેડ. તું હોય હું કાફી હી ખબર.
તો પછી કુટ કરે હોય જ બે હોય આવો લઈને જેટલા વાટલા લઈને આવવાનો હોય કર્યો. તમારા ગામમાં જેટલા ડોન હોય ને એટલે બાપુ હોય હોરાય. હા બાપુ હોય હોરાયડો આવી જાડો.
કોઈને આપવા ના દો. તો જુઓ ખાલી.
આ ભૂલ જ પૂછ્યા વગર મોય.
ના આવે કોઈ.
તાણ અત્યારે ડર મર્ડર કઈ નહીં જોઈ. હા તાણ આ પેલો કેસ આપણે પટ્યો, આ પેલો ચાલુ તો એ.
ચિયો મર્ડર કેસ ના, એ તો પેન્ડિંગમાં પડ્યો.
હા પેન્ડિંગમાં તારીખ કઈ તારીખ?
એ તો ખબર નહીં, પોલીસ વાળા આવીને કહી જાય.
હા તાપુર નો પડે રાખું ગોમ પડે છે મથુરા તાણે.
ચિંટુ, તું પેલા આપણા ગામના મોહનભાઈ ઓળખી કે ડોન?
ડોન ડોન ઓવે
જાણ ઓળખી તું યુવન? આ જબ્બર આપણે યુવાન કને જાવું હેડ ખાલી.
મારશી ખરા પેલો.
એટલે તોડી નાખશી યુવાન તો.
રવળવાન દાડા એ તો આના ચેવા દાડા એ લે તો હેડા બે. હે તો હેડા બે નહીં વળો
હા શું કરો હવે? શું કરો?
તો હેડા ઓમ વી ચડાઈ જો હો.
પેલા મોહનભા મોહનભા કન જઈએ.
ચમ
એક બાર ગામનું આવ્યું દારૂડી તો મારે જબ્બર મન તો.
કાકા કાકા આ તો કેટલું બોલી વરાત થઈ જાતો અહીંયા.
આ લાલભા નહીં બેઠા, આ લાલભા નહીં બેઠા.
તે તમે એવું કરશો?
આ નોઈડી ઉપાડી આ એકલો કાફી હું.
આ મોહનભા ડોન સી.
આ લાલભા વન ફાયર.
હેડ જો તાન જોવો તમારે, હેડ જો તાન બતાવો.
અરે હેડ છું બારનો માણસ હોય આઈને દાદાગીરી કરે.
અમે નહીં આવો પણ તમારાથી હો, તમારે એકલો જાવ.
જમ હવે હું એકલો કાપી લેડો
હા હેડો.
આ તો અવાજ ચેવો કરી
હેડો હેડે મર જા. હેડ.
તારા કે છે
એ હું
અમે આટલે ભારીએ, તમે હવે જો તે માર ખાઈને આવરા. હા મારે જ ખાઓ.
હું હું મા લાલભા માર ખાઈ. આ હરીબા તમને ખબર નહીં.
લો
અમે પહોંચી વળો પણ આ તો દારૂડિયો ને એટલે.
લે આ ઓટો બોટો ની જરૂર આ લાલભાને ન પડે.
હા જાતા આવજો, પેલા રહ્યા હોમમાં જુઓ.
વરાત ના થાય
હા હું જોઉં.
હા જો,
એ ખબર નહીં તમને
કાકા, વરાત ના થાય,
હા જો હો
હજી.
વરાત થા.
હો બરોબર ની માર ખાતા હાલ જ માર ખાઈને આવશે જુઓ.
શું બોલી?
તો દારૂડિયામાં ફોન નહીં, માથામાં છે માથું ફોડી નાખશે.
આવું તો રોજડું બોલતું નહીં, રોજડું
દારૂડિયામાં ફોન નહીં, માથામાં છે માથું ફોડી નાખશે.
શું બોલી? જાણે એરંડા ખાય ના ને એવું બોલી.
એટલે જુઓ જુઓ મન જુઓ કાલે હાલ હમણો. આ દારૂડિયા બે જણા ન મારી છે.
હટ ચો હાલે વળી બાબા વળી ચો અમારા ક્ષેત્રમાં બીરા મને શું હે?
એ સોનો સોનો છે ભાઈ તું? સોનો કાકા સોના હો તમે?
હે વેલા તું વાત કર કે તું જેમ આવે કણે.
સોના હો તમે? તમે સોના હો ને ડરાવો છો મારા ખેતર વાળો?
અરે તારા જ્યાં પચાસ ચાર માં ઘુસી ગયા મજો હમણાં તો
હમ હમ ચમ ચમ ડરાવો ખેતર વાળો? હમ
તને તો ખબર નહીં લે. ના કહું છું કે લે તું મત થતા મને મત થતા લે. તને હું બુડાકુડ કરે કે એની અડધો કલાક દે.
આ તો બહુ માથાભારે માણસ છે.
શું બટ ગોચું શું હે આ આ ક્ષેત્ર કનું હે?
ખોટો ભંગો ના લાગે ના. હે હે કનું
આ ક્ષેત્ર કનું હે? ક્ષેત્ર કનું હે? મારું.
આરું ક્ષેત્ર કનું હે?
કનું?
મારું કનું હે? કોનું હે?
તમે કોણ હે?
આ ક્ષેત્ર મારું કોનું હે? કોનું હે? હમ ક્ષેત્ર કનું હે? હમ વાહ લેતો ચાલે અને હું ભડાકુર કરવા અડધો કલાક થી હોય તાણે હું હું મારે બેઠો મારા બધા આવો રાખે તમારે જેટલા ડોન બળો એટલા લઈને હેડો.
પેલા લાલભા આવી જેવા આવી જુજે લાલભા માર ખાઈને આવી પણ હાલ બોલજે મત એ આઈને શું કેવું અભળજે પેલા બોલજે મત પાતું.
નહીં બોલ, હું એનો ના બોલે
હા શું કરી લાલભા?
તમે જોયું કાલે?
જોયું અમે તો બધું એ.
જોયું કેમ કેમ મારે પેલા ભાઈને?
હા શું કરી
કે નાચો કેવું છે આમ કર્યું એટલો
હા, આ તો કેડ્યો અકડાઈ ગયો, માર્યો માર્યો ને વાત છોડ દો.
તમે તો પેલા હાથમાંથી લકડી લઈ જઈને લઈ ઓહાન તમે મારી હતી ને?
તાણ
હા અને ભોય કોણ પડી ગયું ને?
હે
ભોય અમે બધું જોઈ જાવ હવે,
તમે
કાકા
બધું એ પાડી ગયા.
તમે ભાળી ગયા હતા?
તાણે આમ તો કે લાલભા વન ફાયર ઓન ફાયર.
સાયલેન્સર લગાવી દીધું વન ફાયર ને તો સાયલેન્સર લગાવી દીધું, પચક પચક થાય.
એક વાત કહું યાર, જબ્બર માથા ભારે માણસ છે યાર એ તો.
અમે એટલે તો મોહનભા કન જતા હતા.
એક કામ કરો કે જઈએ ડોનના જોડે.
હા તો ઈ જ જવાનું કે તાર લેડો ઈ જાય તાણે હવે માર ખાઈને આયા.
એ લે
અમે તો એક ખાધી, તમે તો બે લકડીઓ ખાધી, બે થાપો ખાધી. ચમ આ બધું તોડી નાખ્યું કેડે બેડે ને કેડે બેડે બધું ફાડી નાખ્યું લાગે.
હે
આમ તો
તમે હેડો કે કોઈ નહીં, તમે હેડો
ઓ લાલ લાલ ટોમેટા જેવું કર્યું,
હેડો કે મારી
લાલ લાલ ટોમેટા જેવું કર્યું.
કાકા મન તો હું આવડી કે વન ફાયર સાયલેન્સર લગાવી દીધું.
એટલે હેડી નહીં કહેતા. લે હેડો લઈ જા પેલા મોહન પાકન જવાનું હે.
જબ્બર માર્યો યાર.
હા હેડજો
યાર ચીલ લકડી બે
મર્ડર વાળો કેસ રહ્યો ને એ તો પેન્ડિંગમાં પોલીસ આવશે તને ખબર પડશે.
આપણે પહોંચી વળી છો.
તો અડ્યા
ગોમના વાલ્યા ભાઈ હું
ગોમના લે મોહનભા જોડે.
ગોમના હોય તો બાર હોય કે તોય જાવું મોહનભાઈ પૂછ્યું પેલા પરવાનગી લેવી પડે ડોનની.
અલ્યા મોહનભા ભાઈબંધુ લાલભા પૂછ, લાલભા આય કે
ઉભા આવો રે ભાઈ બંધ એવા તો કેટલાય આવી.
પૂછતા જા પૂછતા આ પૂછતા જા આ પૂછતા જા હા જા પૂછતા
ઉભા રહો તાણ હોય મોય જ આવજો મત મોય નત આવજો બાર ઉભા રહો.
જા કે લાલભા આય જા.
હા જા જા હું આવેલું જા.
ડોન ડોન પેલા કોક આયા હે મળવા તમે કે નેનપણનો દોસ્તારો યન કોક લાલભા નામ છે લાલભા.
કોણ છે? તો લાલ્યું પૈસા માટે આવ્યું છે.
ઓહો ઓહો હા તે આ બાજુ કને પાછો મોકલું.
હા, પૈસા માટે. સાસુ મેકલ. બીજું કોણ કોણ હે?
બે જણા બીજા આઈ કોક ખેખલી ખેખલી જેવા આઈ
કેકલી આ બાજુ કોઈ જરૂર છે આપણી.
આ બાજુ
આ બાબા દે.
આ તો બહુ મોટા ડોની, તમને ખબર નહીં મારા ભાઈબંધ.
બારો બારો મામા માય કીધું જો હળો લાઈન સજાજો બધા.
હું વાપરી ગયો. લડો લા
એ તો ના કીધું હોત તો મેં તો જોત.
ખેખલી જેવા ચોથી હેડે આયા.
હવે તો જમણવાર
આવતા રહો, આવતા રહો.
ઓહો લાલ,
શાંતિ છે કે?
શાંતિ શાંતિ. મોણા
આ તમે પેલા પૈસા માંગવા આવ્યા હતા એના દોસ્તાર. અને હું પેલા બીખે બે કેટલી જેવા કીધા હતા ને, આરે જુઓ.
એ વાત કરું હું સાઈડમાં બોરે.
કાકા ચેવું કોઈ
બસ તું દેખો ને કામ એક થાપે હમણો.
એ હેઠળ
એ તમે કે હેઠા હું વાત કરું પણ
આમ તો પા અમે નાના નાના ડોન છીએ, પણ સમજજે મત.
હું તો વળી ગયા હું
કેટલા બધી નોમ છે તમારું?
પચાસ કિલોમીટર ઓમ, પચાસ ઓમ, પચાસ ઓમ ને પચાસ ઓમ.
હમ તો
આપણું કરે નોમ પડા તો પફડી.
આવું જ જોવો તણા એક કોમ પડ્યું છે.
પોલીસ હાઈકોર્ટમાં નોમ ચાલુ હોય તો કેસ
બોલો ખાલી. હા હા,
કેસ ચાલુ?
તાણે.
હાઈ લેવલ ના કે હાઈ લેવલ ના
તમે ડોન છો તો આ છોકરું ચમ બોલ બોલ કરે?
ભણો મારો
તો એમ બંધ કરાવો કે છોકરું થઈને
એ મોમા
એને ગેટમાં રાખેલો.
બોલે તો ગેટમાં મેકલો તાન.
થોડી જરૂરી વાત કરવી છે. ભણા થોડો સીટો કરો ને તમાર ભણા
પણ
ના, અમારે મેં મોમા બેન એવું ના ચાલે.
થોડો થોડો
રાખેલો મોડે છે મારે.
લેડો હો બેઠો હેડો.
ના પણ ના ચાલે.
બેઠો બોલો.
હું કહું
હા
આ બે રહ્યા ને યુવાના ક્ષેત્રમાં દારૂડિયો કોક આવ્યો છે, કોક બહારનો ભાઈ છે,
હા, કોણ છે? તે તો મેલતા રહો શેઠો જઈ.
પણ કોઈ ઓળખતું નહીં. અમે
આ તો પણ બધી મેલતા રહો એમાં હું
આ બેનું ક્ષેત્ર હતા ને તો બેને ખંચેરી નો છે માર્યા બે
કોને
હા
જબ્બર.
કાકા જૂઠું બોલી
હા, આવાને એકલો નહીં મારે, ઈવન જ બૈડા લાલ કઈ નો છે, બૈડા ચૂચું ખાલી ઈવન બૈડા.
એટલે મોમા લાલ ચોર થઈ જાય રે.
હા
એક દારૂ ને તૈણો મારે.
નવાઈ લાગે મને.
અરે મરી દો મરી ડોકરી પોણી લઈને
ઢોકળી પાણી લો.
પણ એટલા તો તમારા જોડે આયા છો,
ઓય આયા તા તો કુવામાં પડી મર્યા હોત તો સારું.
પણ હેડો કે તમે પણ તમારે પચાસ કિલોમીટર સુધી નોમ છે કે તો
મને શરમ આવે ત્યાં બોલવાનું. બધા હો પચાને હો
તો આપણે એક જ કિલોમીટર જવાનું ખાલી.
તે તો હાલ પટાની છે કહીશ.
હેડો કે
ભણા પેલા લકડીઓ કાઢ.
હા,
આરી
હે
હા હા હેડો
જો ભાઈ પૈસા થાય.
મળી જાય.
દસ હજાર કોકી,
હું દસ
દસ હજાર થાય એમ કો.
એટલે દસ હજારમાં તો ખાલી હાથ જ ઉપડે. વીસ હજાર થાય.
વીસ હજારમાં તો બે હાથ ઉગડી.
અમે હાથ ઉપાડે કે પગ ઉપાડીએ? વીસ હજાર થી મતલબ.
બોલો હાલ છો તમારા ખેતરમાં છે
દસ દસ તમે આલજો, દસ અમે આલશો, બે નહીં માર પડી
તો હું તો તમારા માટે આવ્યો તો કે
તે તમને માર પડી તમે ભૂલી જાઓ.
તમે પૈસા નહીં આલો તમે આખા ગોમાં તમે ચાવા કરશો.
હેડો પોચ આલ્યું, પોચ પોચ પંદર તમારા, ખેતર તમારું.
દસ આલજો, દસ અમે આલશો ભાઈ, દસ અમારા, દસ ઓવાના. હો
બોનામ લાવો.
બોનું તો હાલ લે. હેડો, હાલ તો કોઈ લાયા નહીં, માર ખાઈને આયા હો છો, પૈસા લેવા રહ્યા હો.
બોનું હાલ દી. હેડો
તમે હું માર કો ચકલા કરી બાજ નો મળે.
હેડો તાન તમે બાદ બની જાઓ આજ તો.
હેડો
કોણ મોહમ્મદ ડોલ મોની
મોહનબા ડોન આ મૂછ મેળીને ખબર પડે.
આ બે કોણ, આ બે ઓશ મોહનબા બોસ બરાબર કે?
હેડો તાણ મોહનબા બોસ ને કે હેડો.
હડો
હડો
તમે જો અમારે કોમ હતું અમે આવીએ બે જણ.
તમને એકડો આયા મોહનબા હાલ.
હા, ભણા કાટું કર્યું.
હું શું કહું, ગામમાં ફેંકો તો છે મોટી મોટી, પણ કદી મેટર તો કરી નહીં કે કોઈને ભમાયા નહીં, પણ આજ સાચું પેલી મેટર આવી અંબાળજો ના માર ખવડાવજો તમે તો.
હા, એ તો કે દારૂડિયો
દારૂડિયો તો પણ ભણમાં મારશે, ઊંધું મારશે તો ચોક લાજી તા
આપણે છે ને પેલા પોઈલાવશો
કે એક પુટલી આલું બે આલું તું જતો રે.
એમ. હા, પેલા હાથી આવશે કે નહીં આવી?
એ તો ઈયન શું કરશે, હાથી આવશે ને માર ખાવાનું થા તો ભેગી ઈયોને ખવડાવશો રે.
આટલા દાડા ગોમમાં ફેંકતા હતા આજ તો મેટર કઈ નહીં.
આ પાછા ઓમ નિયાચી જ કરાવજો, ઓમ આ આ ઓમ રાખજો.
હાલ ઊંચી કર, ઊંચી રાખ. હવે લેબુ ચડાવવાનું બી.
ઓય હેડો હેડો હેડો.
હમ હેડો ભોણા.
આ નેની બંદૂક લઈ લઉં, આ બંદૂક લઈ લઉં.
હા, ધોતી બરાબર
મસ્ત મસ્ત.
મસ્ત.
આ ઉભા ઉભા, હું મસ્ત તમે ગુંડો બનાવું.
હમ આ જો લાગો તાને હીરો.
હીરો લાગો હીરો, તો કચરામાં હીરો ખોવાય છે ને કચરામાં એવા લાગો.
હા હા હા, આ તો સારું લાગે ગુંડો.
આ મસ્ત ગુંડો.
હેડ
હેડો આ લોહી દઉં, આ બંદૂક લઈ દઉં હારી.
ભોણા જો જ્યાં પેલા.
બોલાવો બોલાવો, ડોન આયા મોહનભા ડોન.
હે હા, તો હા ભોણા
આઈ રહ્યા રહ્યા રહ્યા, આવરા આવરા, આઈ રહ્યા. કામ મારી તો
હેડો.
આઈ રહ્યા.
એ આયા કરે.
હેડો હેડો હેડો.
અરે આ લાલ લાલ ભાઈ, પેલા લાલ લાલ ચોલ.
કેમ આટલી બધી વાર કરો તમે? તો બિહારો કહું તમે
આ બે ખેખરી ચોથી આયા.
કોણ બે
તમે તો આટલી બધી વાર કરી, કોક તો કોઈ એટલે ડોન તો દોડી ના આવે, ઊભો ના રે.
હથિયાર લેવું પડે, હથિયાર.
તમે તમે
તો અત્યારે બે ધોકો લીધો. ના, અમે નહીં આવું.
હે
તમે તમે જો કે
તમે જો
અરે
તમને સારું ફાવશે.
ભોણા
બોસ ને બે જાઓ અમે.
હા,
વાત પતી જાય મેં જોઈ એટલે
આ જોવા ખાલી
સારું ફાવશે કે? જો
હાલ બર હાલે ખેતરમાં જોવાય નહીં મળે.
ઝુકેગા નહીં
હા જો, હા જો, ના ના જો
મામા, કે છે ઝુકેગા નહીં.
મારે ડુંબવા લેવું.
ખબર પડી હે ચેવી રીતના ડોનગીરી કરાય હાલ.
ના મરી જાઓ.
જવા દો જવા દો, આજ તો ઈવાની ખબર પડે.
જોડો.
આ ડોનગીરી નીકળી જાય.
કોણ સાથ તો મુએ જોઈ નાખો.
હા,
આ લઈને છોરું ચોવીસ કલાક.
ઓહો, કોણ ચલાડો? હે
હમ કોણ આવ્યો વળી? કોણ આવ્યો?
ઊભું થા, ઊભું થા હેડ.
એ છોડ પેલા, છોડ
ભણા કોણ હે?
અયા ઊભું થા કે છોરું મોનું.
પેલા, પેલા તો છોડ પેલા. આ આ લકડી પડે ને, એ બરા આ
આ આ મોટ આ મોટા એટલે મોન મર્યાદા રાખું
પાડ
લકડી
ન કયા.
દો હાન, પાડ દો.
બરો બરો, આ લકડી પડે ને ગોઠો ગણી લે પેલા, ચટલી
એક બે ચાર
ગણી લે પેલા.
ચાલ.
એ તારા જેવી તો મેં ચાર ઊંચી કરીને જો ભાઈ હોરી દાદા કઈ કરવા.
પાંચ પાંચ પાંચ. તો કોઈ નહીં. આ હુર્યું, આ હુર્યું, આ હુર્યું.
હા ભણા ભણા લકડી લઈ આવ્યો.
શું કરું?
ભણા
બે બારો બારો. તમે જ્યાં ગામના હો કાકા?
ગામની વાત છોડ, તું મારા ક્ષેત્રમાં ચેમ આવ્યો?
આ તો કીધું હુર્યું કોણ કઈ ટપચી ગયો કશું.
મારા ક્ષેત્રમાં આવ્યા છે બરાબર.
હવે તો ઓટો મારવા આયા હતા.
પાડો.
ના
હમ
એ ભણા
પાડો પાડો.
ભણા
કોણા આ ચડી.
પાડો બીજ પાડો કે છે
ભણા અરે મોમાં દોડો કે ભણા તો દેખાતું નહીં. ભણા
પાડો.
ભણા
અલ્યા ઉભા તો કે
અરે રગડ રગડો
તો દારૂડિયો છે, જો દારૂડિયો. ભણા હે
મારો મામા મારો. આમ આયો આયો
ના ડરતો એ તો લાડુ
લે
તો લાડુ હે તો નાખ
લે આ લે મુંડી ચડી કરો. અલ્યા મામા બહાર અલ્યા આય આય ચડી.
રગડો કરો રગડો રગડો કરો.
એ આ તમારી ગરદની ઓમ કરી આ ઓમ મળ્યો. મન તો નોખવા દેજે મોમાં તો દેખાતો નહીં.
ભણા ભણા એ ભણા ભણા તું મને પકડતો ના ખાલે ભણા.
અરે આયો આયો આયો
આજ તો મને છોડી દે ભણા. આજ તો આ મર્ડર થઈ ગયા મારા છે ભણા.
લે આજો ધોકું લે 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 પકડો આ પકડો.
એ ભણા આજ મારા મર્ડર થઈ ગયા, મારા મર્ડર.
અને આમ કરી આ અરે મામા એ છોડો લે. અલે મામા દો
લે લે ડોન ડોન બનાય ડોન ડોન બનાય.
આવી જો દોડતા દોડતા મોન બન્યા. આ ડોન આયા, ડોન ડોન
ડોન આયા, ડોન આયા, ડોન.
એટલે ગોડો છે કે મરી ગયો કે જીવે જોતા આવજો.
કોણ?
ઓને એક લકડી તો ફોડું ફોડી નાખ્યું.
દારૂડિયો કે ગોડો જોતા આવજો.
બધું દેખાતું હતું બધું. હા ઓમ ઓમ કરતા આ ભણા ભણા
નાગીન ચમ લો કાકા તમે તો
લે દારૂ પીને જ્યાં હતા કે શિવ?
એટલે લકડી માલી
દારૂ તો એ પી ગયો તો
પણ લકડી મારી ચક્કર આવી ગયા.
હે હે મામા એ મામા લોહી આવ્યું.
ચક્કર આવી ગયું.
જો આ જો માર ખાધી જુઓ.
એ આ તો પેલા દારૂડિયા લોહી.
ભણા
પચાસ ઓમ ને પચાસ કિલોમીટર ઓમ ને એ બધું ચો હતું?
એ તો અમે જ્યાં ને એવી લકડી માથા મળી છે ને
આ તો એકસો ને કિલોમીટર સીટા હતા એટલે એકસો ને કિલોમીટર નતું અપડેલું.
એ એ સાચું કેજો મોહનભા, ભલે તમે ડોન હતા પણ એ માણસ કેવો હતો?
બે કિલોમીટર વધારે તું માથા ભરે હો. ભણા તું એક શર્ટ ફોન કરી વધારે ઊભું રહેવાય એમ નહીં હવે.
હા
હા ફોન તું ફોન
લકડી આમ પગ બગ તો ભાજી જ ગયા છે.
ફોન ઘેર પડ્યો.
એ ભાઈ બંધો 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 એ આગેવાન આવી, આગેવાન આવી, આગેવાન
એ ગોડો કે હું લે તું
લે
આગેવાન આવી, લે આગેવાન આવી.
તો એ
તમે તો ડોન હો કે લે.
એટલે બંધ થો.
એટલે યાર ભગતબાજી નથી.
મને રીત ચડી જાય, મને મને રીત ચડી જાય ઓન તો મને
આમ કરી
આવે
આગેવાન છું.
રાતના હું કરો મોહનભાઈ, હરીભાઈ બધા હું કરો?
હા વાત વાતો કરતા
ડાન્સ કરીએ ડાન્સ.
રાતના આટલા મોડા હોય શું કરો?
આવરા
વાતો કરતા વાતો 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 કરતા હા વાતો.
આટલા મોડા વાતો છે બધા ભેળા થયા ટોળા હોય.
આ તો ભજનમાં જાવ એટલે બધા મીટિંગ કરતા હતા. કાલ ભજનમાં જવાનું.
શું ભજનમાં
બંધ ચોકી તમે હો.
નાટક રાખ્યો નાટક ભાઈ.
પણ આ મોહ પોણો કોઈ ઘરે શેખ લાગે ચોરી નો લાગે વચો છે તમે સરગત આવે.
ના ના સરખસ આવે ભાઈ. હા આવે બોલાયું ફોન કરે.
કાકા મને ના કીધું સરકસ આવે.
એક
હેડો વેરાઈ જો ભગત જો આવે.
એક ટાયર વાળી સાયકલ લઈને આવો.
એ ભણા, તે ઘેર જાણ કરે છે તો મતલબ શું કરો?
અરે પોણ આયા હતા કે ચા પીવા બોલાયા તો એવું પાવ.
હા, પણ આ બધા તો પોણ થાય, આ ચિંટુ તો પોણ જ કરો.
કાકા ચા મેલ્યો
એ આવ્યો એમ કાકા થી આવ્યો.
ના આગેવાન, હું કહું તો મન આ હરીભા નહીં, યુવન ખેતરમાં એક ભાઈ દારૂ પીને આવ્યો હ અને એમ કે આ ખેતર મારું હ.
હા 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 હા,
તે પેલા આ બે જે તે યુવન માર્યા, પછી હું જ્યાં તે મને માર્યો, પછી આ બે ડોન જ્યાં તે ઓન તો વાત છોડ દો.
માર્યા તમને માર્યા? હા, મો મોને માર્યા.
હા, આ કેડે વેડે ચાપ બાજુનો છે દુખાય.
શું કહેતા ખબર? આ આ શું કહેતા ખબર કે લાલભા વન ફાયર સાયલેન્સર લગાવી દીધું હોય ને તો.
તમે આટલા બધા માણસો થઈ અને દાવડીએ માર ખાધી એમ?
તમે કોક રસ્તો કરો કે
એટલે દારૂડી કે ગોડો જ ખબર નહીં પડતી.
લેટજો અત્યારે હું આવું છું, મકા હેડજો.
તમને ફરી વળશે.
તમે હેડો હેડો, મારે હેડો ખેતરમાં આપડે આવીને.
તમે જાત જ બે ફરી વળશે.
એ તો માથા બારે. હા યાર,
અરે હોરે માથા ભાઈ ખાલી હેડો તમે હેડજો.
માથા ભારે છો.
માથા ભારે. હા,
ઓય તો મારે તો અવાજ બેહી જજો જો. ખોલો અવાજ.
તમે આટલા મોટા
તમે જો કે મારા ખેતરમાં, તમે જો ખેતરમાં જ છે એ આપણે ચાર પડી નિયો.
ખેતરમાં ચી બાજુ બેઠો
તમે કોક રસ્તો કરો કે
રસ્તો કરીએ મોંમાં બરાબર શેક લાગે મને. કોઈક રાતના ચોરીઓ કરવા આયેલા હે.
કરો શેકો મારો પર કરો.
તમે રાતના કોઈક ચોરીઓ કરવા આયેલા અને હોન ધોન પકડ્યા.
લાલભાન ચોરી કરવા આયા તમે તો.
હેડજો, એ ચોરીની વાત
કો
ના ના હેડો કે
હેઠી મેલજો અને હેડજો, હાલ
આપણો આપણો
તમે
હેડજો
દાવડીઓ એ દાવડીઓ છે તે બધા દાવડીઓ હો.
હેડજો, તમે હેડજો.
લેડો માથી હેડો હેડો
હા હેડો હેડો, તમે મરી થો.
તમે દારૂડિયા પડી જાઓ છો.
ચી બાજુ હો?
ભોણા આવું એમ છે, આવો એમ છે.
હા હા,
આપણે પેલી સ્કૂટી પડીને થોડું પેન્ચર કરવું હેડ.
અરે મોમા ભેગા ભેગા માર શું ખવડાવો વધારે હોય તો.
ઓ મેં મારતો ખાલી પેન્ચર કરવું, પેન્ચર હેડ.
કોની લાલભાની?
જ્યાં નહીં હોય ને હેડ ને.
પેલા બે તો પેલા બે
જતા રે.
અલ્યા એ તો અમે ચોરી કરી, ચોક ચોરી કરવા જ્યાં છીએ.
એટલે ભાઈ તો ચોરી કરશે, મોં આવશે વળી.
તમે આગેવાન છો યાર, સમજાવો કે થોડા.
હેડો કે તમે ઈન સમજાવો કે
હા ભાઈ દાવડીઓ જો હો ભાઈ.
આપણે છેટા રેજો.
હો ભાઈ,
આટલા પારી
કાકા આપણું છે તો
ચના હો
વળી આ લે
ચના હો ચના હો.
કોણ
તમે ઉભા થાજો, ઉભા થો ઉભા થો ઉભા થો.
કેમ? અરે શું છે?
તમે ઉભા થો, હું કહું છું ઉભા થો.
અરે શું લે અડીએ ચડ્યા લે બધા લે, અડીએ ચડ્યા લે બધા.
અલા ઉભા થો, તમે ઉભા થો. એલા હા, ક્યાં ગમતી?
હા અડીએ ચડ્યા.
તમે ઘણા માર્યા ઘણા માર્યા. લાવો ધોકો લાવજો, તે ધોકો છોડ દો, ધોકો ધોકો છોડો.
બોલો એમને એમને ચમ આબુ પડ્યું હોય?
તમે ધોકો છોડો હાલ.
બરાબર આબુ ચમ પડ્યું?
હા, ધોકો છો પડ્યો ભાઈ.
ચમ આબુ પડ્યું?
ક્યાં ક્યાં ગામના હો?
હું તો હોય નઉ.
ઓય ના હો તો ઓય છે માયા હો.
હા હું તો હુરવા આવ્યો હતો ક્ષેત્રમાં.
ધોકો છોડો, ધોકો છોડો, મારો લાલબા,
હાલ છોડ દો છોડ દો છોડ દો છોડ દો
એ
માં કાકા મારો
હાલ છોડ દો હાલ છોડ દો.
લકડી લીધી,
અલા છોડ દો હાલ હાલ. અરે બાર હવા દો, અરે બાર હવા દો હાલ.
લકડી દો.
હું સમજાવું ભાઈને, હું સમજાવું અજોના માણસ ને
આ તો ધોકો મેલ્યો એટલે પછી
કાકા લગાડી ફોન.
જુઓ.
અજોણા માણસ હોય કે ગમે હોય ને ડાયરેક્ટ મરાય ના, બરોબર?
હમ આવી રીતના વાત કરાય.
આ બધા પીધેલા હોય ને, આ ભાઈ પીધેલો, તે પીધેલો,
પણ આ એવી લકડી લે લે શું કરવાનું?
એ તો પીધેલો તો મેલા, તમારે સમજવું પડે. એ પીધેલો એટલે મેલા,
પણ અમે સમજાવવા જાય હતા, પણ આવતા ને આવતા લકડી પાડતો હોય તો શું કરવાનું?
એ તો ના મરાય તો દાવડીઓ.
તમે કયો કહો?
તમે કહું, તમે એક કામ કહ્યું, આમાં સાઈડમાં આવે બધા.
વાત કરતા આવડે?
હા, પેલી વખત સાઈડમાં જતા સાઈડમાં અરજીમાં તો ભાઈ ના હો મારે તમને તમે માર ખાતા આવવાના હો.
જો મારો એ ઉભા રહો બધા.
પેલા જતા રહો.
કાકા લાજ્યું.
જો આવી રીતના વાત થાય.
જુઓ, આ ભાઈ આ ભાઈ સારો માણસ છે અને પીધેલો જ છે, બરોબર?
હમ
પણ તમે સમજી જો, તમે સાદા હો, એ પીધેલો, બરોબર?
અમે હાદા હો
એટલે બધું હવારમાં કરીએ આપણે જે થતું એ નહીં.
પણ
શું શું લોડા ચડાતા બધા
બોલો ભાઈ,
ના.
વાત કરતા આવડે? જો
એ લોલો તમે ચડાય.
અમે ઘેર જાય, તમે સમજાવો, બીક લાગે મને.
વાત આ વાત કરે ને એવી રીતના વાત કરે ને.
હા હા, બરોબર.
હા બોલો, હા બોલો બોલો તારે.
હા, ખેતર તમારું જ છે, બરોબર ને? હા, તો હવે તમે સમજો, આ ભાઈ ભલે પીને આવ્યો ખેતરમાં, પણ આ ભાઈને હું આચીને ઘેર મૂકતા આવું, બરોબર?
હા મારું.
તમે ઉભા રહો ભાઈ,
તે અમે ઓય ઉભા રહીએ, કોઈ વાંધો નહીં. જો
આપણે જઈએ હાથે ઘેર. હું આ ભાઈને પેલા ઘેર મૂકતા આવું કે
એ તો મેલતા હું
હમ
તો પીને આવ્યા ભાઈ વચ્ચે ઘેર મૂકવા જવું પડે મારે.
તમે મેલતા
હા ચલો
હા હરીભાઈ,
મિલતા હો.
મૂકવા વાળો.
હા હેડો, ચલો ઓય બાર હું આવું મૂચીને.
ચલો.
તમારે તે સમજી ગયા તે હારું તે, નકર અમોન તો એવી લકડીઓ પાડી કે
હા ખબર નહીં જેવું હે.
લે હેડો, હવાર વાત તો
હા.
આ તો હોભળી ગયા જાતો જાતો જબ્બર એન્ટર આલ્યા અમોન. આ તો સારું થયું કે સમય સંજોગે આગેવાન
કાકા તમને લાજુ નહીં?
મન તો કોઈ લાગે.
આવી ગયા, નકર અમારું શું થોત?
હા,
તમને લાજુ નહીં?
અને હરીબા તમારું શું થોત? પેલા તમારે ખેતરમાંથી ન જોત તો
શું કહે તો આગેવાનને બોલાવો જ પછી હોર.
સારું થયું આગેવાન આવી ગયા.
મૂચીને આવ્યા, બરાબર?
હા
હવે તમે કોઈ રાતના આ લડાઈ ઝઘડો થાય તો મને પેલા જોણ કરવાની, ડાયરેક્ટ માર ખાવાની ના કે મારવાનો ના.
હા
કોઈ બી ગમે તે દાવડી હોય, મારવા ના, બરોબર?
હા
મોમો ભણો છો યા,
નહીં મારો
મોમો ભણો છો યા?
તો શિખર ચોક જ્યાં હશે, શી ખબર તો જ્યાં.
શી ખબર તો છો જ.
તો હવે આપણે શું કરશે? ઘેર જાઓ, હેડો તમે, હેડો મોર હેડો.
હવે હેડો ઘેર હવે.
હારું તો તમે આવી ગયા.
આ મારો બનાસકોઠો આ.